માયાભાઈ આહિરના દીકરા એ ચૂંટણીના મેદાનની અંદર ઝંપલાવશે ખરા? માયાભાઈ આહિરના ખબર અંતર પૂછ્યા હોવાની વાત એ તેમણે પોસ્ટની અંદર ઉલ્લેખ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને ગુજરાતની રાજનીતિની અંદર ગરમાવો આવ્યો છે. ગુજરાતની રાજનીતિને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર એ દિલ્હીના દરબારથી સામે આવી રહ્યા છે કે જ્યાં અચાનક એ ગુજરાતના બે નેતા અને સામાજિક આગેવાન અને લોક સાહિત્યકાર એક સાથે પીએમની મુલાકાત કરી. Arjun Modhwadia, Ambarish Der અને માયાભાઈ આહિરની અચાનક એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત થઈ. ત્રણેય નેતા અને આગેવાનો એ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને ગુજરાતની રાજનીતિની અંદર ગરમાવો આવ્યો છે. Arjun Modhwadia, Ambarish Der અને સાથે જ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની મુલાકાત અંબરીશ ડેરે સોશિયલ મીડિયામાં પર પોસ્ટ કરી અને તમામે ફોટા મૂક્યા અને સાથે જ કહ્યું, વડાપ્રધાને લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પરિવારના ખબર અંતર પૂછ્યા. વડાપ્રધાનની યાદશક્તિનો ફરી એકવાર અનુભવ થયા હોવાની વાત એ અંબરીશ ડેરે કરી છે. Arjun Modhwadia, Ambarish Der અને સાથે જ માયાભાઈ આહિરની આ મુલાકાતને લઈને ફરી એક વખત રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે અને ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક સમયથી માયા આહિરનો છોકરો એટલે કે માયાભાઈ આહિરના દીકરાએ ગુજરાતની રાજનીતિની અંદર ચૂંટણી લડવા માટેની તૈયારી દર્શાવી હોય એ પ્રકારના સંકેતો અનેક વખત મળી ચૂક્યા છે અને તેની વચ્ચે Ambarish Der અને સાથે જ અર્જુન મોઢવાડિયાની સાથે માયાભાઈ આહિર સાથે દેખાયા હતા અને સીધા જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સાથેની એ મુલાકાત બાદ રાજનીતિની અંદર ચર્ચાનો વિષય અને સૂચક એ અનેક એ વાતો એ સામે આવી રહી છે કે ગુજરાતની અંદર જે કંઈક પણ ચર્ચાઓ થતી હતી એ ચર્ચાઓની વચ્ચે હવે આ મુલાકાત એ કંઈક અનોખી એક અલગ એ સૂચનાઓ કાં તો એ ગુજરાતની રાજનીતિની અંદર કંઈક એ સૂચક સૂચવી રહ્યું છે કે આવનારા સમયમાં રાજનીતિની અંદર નવા જૂની એ જરૂર જોવા મળશે. આપને જણાવી દઈએ કે અંબરીશ ડેરે જ્યારે કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા હતા એ દરમિયાન માયાભાઈ આહિરે આખી આ ઘટનાની અંદર ખેલ પાડ્યો હોવાની વાત સામે આવી છે કે તેમની આગેવાનીની અંદર જ અંબરીશ ડેરે એ ભાજપની અંદર જોડાયા હોવાની વાતો એ વહેતી થઈ હતી. જોકે અટકળો અને વાતો એટલા માટે વહેતી થઈ હતી કેમ કે જ્યારે તેઓએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો એ દરમિયાન mayabhai ahir પણ ત્યાં ઉપસ્થિત હતા, તેમના નિવાસસ્થાનની અંદર પણ ત્યાં જોવા મળ્યા હતા અને સાથે જ થોડા સમય પહેલા જ જ્યારે Arjun Modhwadia એ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ કેબિનેટ મંત્રી તરીકે તેઓને શપથ લીધા અને તેઓની શપથ લેતાની સાથે જ તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત માટે દિલ્હી પહોંચ્યા હતા અને દરમિયાન Ambarish Der અને માયાભાઈ આહિરે સતત સાથે જોવા મળ્યા હતા. આ તસવીરો એ ગુજરાતની રાજનીતિની અંદર ગત મોડી સાંજથી જ અનેક એવા સંકેતો આપી રહી છે, કેમ કે માયાભાઈ આહિર અને Arjun મોઢવાડિયાની સાથે ઊભા રહેલા Ambarish ડેરે સોશિયલ મીડિયાના માધ્યમથી આ ફોટા એ પોસ્ટ કર્યા હતા. ફોટા પોસ્ટ કરતાની સાથે જ તેમણે વડાપ્રધાનની યાદશક્તિનો ફરી એક વખત અનુભવ થયો હોવાની વાત કરી છે અને સાથે જ તેમણે માયાભાઈ આહિરના ખબર અંતર પૂછ્યા હોવાની વાત એ તેમણે પોસ્ટની અંદર ઉલ્લેખ કર્યો. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માયાભાઈ આહિરને એ શુભેચ્છાઓ પણ આપી કે તેમણે એક પેડ મા કે નામના એ સૂત્રોનો એ છેક વિદેશની અંદર પણ તેને એ જઈને વિદેશની અંદર પણ લોકોની વચ્ચે આ સૂત્ર મૂક્યું અને લોકોએ વિદેશની અંદર પણ વૃક્ષોએ વાવ્યા હોવાની વાત એ આવી હતી. એ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યારે તેમને પણ શુભેચ્છાઓ આપી હતી. આ તમામ વાતને લઈને અનેક એવી ચર્ચાઓ થઈને સાથે જ સૌથી મહત્વપૂર્ણ ચર્ચા, એ સૌથી મહત્વપૂર્ણ મુદ્દાને લઈને જો કોઈ વાતચીત હોય તો એ rajula અને jafarabad પંથકની અંદર અત્યારે ચર્ચાઓ એ ગરમ થઈ રહી છે કે શું 2027ની ચૂંટણીની અંદર માયાભાઈ આહિરના દીકરા એ ચૂંટણીના મેદાનની અંદર ઝંપલાવશે ખરા? કેમ કે ગુજરાતની રાજનીતિની અંદર છેલ્લે કેટલાક સમયથી અટકળો વહેતી થઈ હતી, અનેક એ વખત જાહેરનામા નિવેદનો સામે આવ્યા હતા. એ નિવેદનોની વચ્ચે હવે ચર્ચાઈ રહ્યું છે કે rajula જાફરાબાદથી માયાભાઈ આહિરના દીકરા એ ચૂંટણી મેદાનની અંદર ઝંપલાવે અને આ તમામની વચ્ચે Ambarish Der, Arjun Modhwadia અને સાથે જ માયાભાઈ આહિરની વડાપ્રધાન સાથેની મુલાકાત એ સૂચક અનેક કારણો બતાવી રહ્યા છે. અનેક વાતોએ આવનારા સમયની અંદર ગુજરાતની રાજનીતિની અંદર આવશે કે જ્યાં આ મુલાકાત બાદથી હવે નવા જૂનીના સંકેતો પણ દેખાઈ રહ્યા છે.